ભક્તો, નાગ પંચમીના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરતા, નહીં તો નાગદેવતા તમારાથી ક્રોધિત થઈ જશે. ખાસ કરીને સુહાગન મહિલાઓ આ ભૂલ ન કરે, નહીંતર ઘરમાં કંગાળી અને ગરીબી આવી જશે. આખું ઘર કંગાળ બની જશે અને કાળસર્પ દોષથી ઘેરાઈ જશે. સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી જુઓ. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ પોતાની તાજેતરની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે શ્રાવણ મહિનામાં આવતી નાગ પંચમીની તિથિના દિવસે ભૂલથી પણ સ્ત્રીઓ અને પુરુષોએ આ પાંચ કામ ન કરવા જોઈએ. ભક્તો, આ વર્ષે નાગપંચમી પોતાના આઠ અત્યંત શ્રેષ્ઠ અને શુભ યોગ લઈને આવી છે, જેમાં ખાસ કરીને સર્વાર્થ સિદ્ધ યોગ જેવા શુભ યોગોનો અદ્ભુત સંયોગ બન્યો છે. હા મિત્રો, શ્રાવણના મહિનામાં આવતી નાગ પંચમીની તિથિના દિવસે ભગવાન શિવની કૃપાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે. તેથી મિત્રો, ખાસ કરીને આ નાગ પંચમીના વ્રતમાં આ અતિ પાવન દિવસે તમારે આ કાર્ય ભૂલથી પણ ન કરવા જોઈએ. જો કોઈ પણ સ્ત્રી કે પુરુષ નાગ પંચમીના દિવસે આ પાંચ કામ કરે છે, તો નાગદેવતા તેનાથી રિસાઈ જાય છે, જેના કારણે તેને જીવનભર નિરાશાનો સામનો કરવો પડી શકે છે અને એવો વ્યક્તિ ભયંકર કાળસર્પ દોષનો ભોગ પણ બની શકે છે. તેથી તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જોતા રહેજો. ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને કાપી કાપીને જુએ છે અથવા અધવચ્ચે છોડીને જતા રહે છે અને પછી એવા લોકોને ઉપાયનું યોગ્ય ફળ મળતું નથી. તેથી મિત્રો, આ વિડિયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માહિતી બહુ જ કિંમતી છે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે આપણા હિન્દુ ધર્મમાં વર્ષના બાર મહિનામાંથી શ્રાવણ મહિનામાં આવતી નાગ પંચમીની તિથિને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવી છે, કારણ કે આ મહિનામાં મહિલાઓ તેમજ કુંવારી કન્યાઓ નાગ પંચમીનું વ્રત રાખે છે. સ્કંદ પુરાણ અનુસાર આ દિવસને સ્વયં નાગદેવતા અને ભોલેનાથને સમર્પિત ગણાવવામાં આવ્યો છે. જો કોઈ પણ વ્યક્તિ નાગ પંચમીના વ્રતના દિવસે આ પાંચ કામ કરે છે, તો તેના દરવાજેથી જ ભગવાન શિવ પાછા ફરી જાય છે. ખાસ કરીને સુહાગન મહિલાઓએ આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવે છે. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે.
પણ ભક્તો, એક વાત જરૂર કહેશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. મિત્રો, જો કોઈ સુહાગન મહિલા નાગ પંચમીનું વ્રત રાખે છે, દરરોજ ભગવાન ભોલેનાથની પૂજાપાઠ કરે છે, શિવલિંગ પર જળ ચઢાવે છે, તો તમે આ વિડિયોને હળવાશમાં લેવાની ભૂલ ન કરતા. આ વખતે અનેક વર્ષો પછી એવો દુર્લભ સંયોગ બન્યો છે કે નાગ પંચમીના આ પાવન દિવસે કુલ એકવીસ પ્રકારના શુભ અને માંગલિક યોગ બની રહ્યા છે, જેમાં ધન પ્રાપ્તિ યોગ પણ સામેલ છે. સાથે ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નાગ પંચમીના દિવસે કરવામાં આવતો રામબાણ ઉપાય, જેને કરવાથી તમારા જીવનમાં એકસો એક ટકા ધનની પ્રાપ્તિ થશે. તેમજ આ પાંચ ભૂલોના કારણે તમારે સાત જન્મો સુધી સતત દુઃખ સહન કરવું પડે છે. સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે નાગ પંચમીના વ્રતના દિવસે આ એક વસ્તુ જે કોઈ પણ ખાશે તેના ઘરમાં ધનનો વરસાદ થશે, તેની સાત પેઢી રૂપિયા પૈસા ઉપર રાજ કરશે. તો ભક્તો, આજનો આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે, તેથી તમારા ફાયદા માટે આ વિડિયો અંત સુધી ચોક્કસ જોજો. આજના આ વિડિયોમાં તમે જાણશો કે નાગ પંચમીના દિવસે એવી કઈ પાંચ ભૂલો છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ. શ્રાવણ સોમવારના વ્રતના દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જેથી પરિવારમાં કાળસર્પ દોષ ન લાગે, તેના વિશે પણ જાણીશું. અને આ નાગ પંચમીના વ્રતના દિવસે કરવામાં આવતા પાંચ ખાસ ઉપાયો પણ જાણીશું. સાથે આ દિવસે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે પણ અમે તમને જણાવીશું. અને આ મહિનામાં કયા પાંચ કામ કરવાથી બચવું તે પણ જણાવીશું. ટૂંકમાં મિત્રો, આ વિડિયોને જોયા પછી તમારે બીજો કોઈ જ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, વિડિયોને શરૂ કરીએ. પણ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભોળાનાથના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાય બનેલા રહે, તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય નાગદેવતા ચોક્કસ લખો. અને તમારા ફાયદા માટે તથા તમારી ગરીબી દૂર કરવા માટે આ વિડિયો પૂરો જોઈને જ જજો, ત્યારે જ તમને લાભની પ્રાપ્તિ થશે. ચાલો ભક્તો, સૌપ્રથમ જાણીએ કે નાગ પંચમીની તિથિ ક્યારે શરૂ થઈ રહી છે, ક્યારે પૂર્ણ થશે.
તથા વ્રત ક્યારે રાખવામાં આવશે અને વ્રતની પૂજા વિધિ શું છે? મિત્રો, નાગ પંચમીની તિથિ તેર ઓગસ્ટ બે હજાર પચીસ અને બુધવારના રોજ ઉજવવામાં આવશે. પૂજા માટેનું શુભ મુહૂર્ત સવારે છ વાગ્યાને પાંત્રીસ મિનિટથી આઠ વાગ્યાને એકાવન મિનિટ સુધીનું રહેશે, જેની કુલ અવધિ બે કલાક અને પંદર મિનિટની છે. નાગ પંચમી વ્રતની વિધિ સ્ત્રી અને પુરુષ બંને માટે સમાન છે. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. મહિલાઓ પીળી કે લાલ સાડી પહેરી શકે છે. પૂજાનું સ્થળ ગંગાજળથી શુદ્ધ કરો અને ત્યાં નાગ દેવતાની પ્રતિમા અથવા માટીના નાગ દેવતા સ્થાપિત કરો. હળદર અને ચંદનથી માથાનું ચિત્ર બનાવવું શુભ માનવામાં આવે છે. નાગ દેવતાને કાચું દૂધ, ધૂપ, ઘાસ, પુષ્પ, અક્ષત, ચોખા, ચંદન, કુશ, કેસર વગેરે અર્પણ કરો. સાથે ઓમ નાગાય નમઃ મંત્રનો જાપ કરો. નાગદેવતા દૂધ, લાડુ, ખીર, ગોળ વગેરેનો ભોગ લગાવી પરિવારની રક્ષા માટે પ્રાર્થના કરો. આ દિવસે નાગદેવતાને દૂધ પીવડાવવું અને અન્નચોખા અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. શક્ય હોય તો નાગદેવતાના મંદિરે જઈ દિવસભર વ્રત રાખો. મહિલાઓ આરોગ્ય સારું હોય તો નિર્જલા વ્રત પણ રાખી શકે છે. હવે આપણે જાણીએ વ્રતમાં ખાવા જેવી વસ્તુઓ વિશે. મિત્રો, આ વ્રતમાં તમે કેળું, સફરજન, પપૈયું, દૂધ, દહીં, મખાણા, સાબુદાણા, સિંઘાડાનો લોટ, ફલહાર, નમકીન અને વ્રતવાળી ખીર ખાઈ શકો છો. આ દિવસે વર્જિત વસ્તુઓ જે ભૂલથી પણ ન ખાવી જોઈએ: લસણ, ડુંગળી, તામસિક ભોજન, માંસ, ઈંડું, ઘઉં, ચોખાથી બનેલો ખોરાક. ખાસ કરીને ચોખા ખાવાનું વર્જિત છે, કારણ કે તે જમીન નીચે રહેનારા જીવજંતુઓને નુકસાન પહોંચાડી શકે છે. સૂર્યોદય બાદ ફલહાર અથવા સામાન્ય ભોજનથી કરી શકાય છે. જો વ્રત કરનાર વ્યક્તિ નિર્જળા ઉપવાસ રાખે છે તો સંધ્યાકાળે પૂજા કરીને ફલહાર કરી શકે છે. નાગ દેવતાને પ્રસન્ન કરવા માટે અસ્થિનાગ સ્તોત્ર અથવા ગાયત્રી મંત્ર ફણ વલ્લભાય વિદ્મહે વિષધરાય ધીમહિ તન્નો સર્પ પ્રચોદયાતનો જાપ કરો. સર્પોના વિહાર સ્થાને દૂધ, મિશ્રી અને પુષ્પ અર્પણ કરો. ભગવાન શિવની પૂજા કરીને શિવલિંગ પર દૂધ અને બેલપતર ચઢાવો. બ્રાહ્મણોને દૂધ, ચોખા વગેરેનું દાન કરો. સાપોને નુકસાન ન પહોંચાડો અને બીજાને પણ ન પહોંચાડવા દો. આ પર્વ પૌરાણિક કથા મુજબ તે દિવસે ઉજવાય છે જ્યારે નાગકન્યા મનસા દેવીની શ્રદ્ધાથી પૂજા કરવામાં આવી હતી.
નાગ દેવતાઓની પૂજા કરવાથી કાલસર્પ દોષથી મુક્તિ મળે છે અને સ્વપ્નમાં સર્પ દર્શન, શત્રુબાધા, સંતાન બાધા દૂર થાય છે. ખાસ કરીને જેમની કુંડળીમાં કાલસર્પ દોષ હોય તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર નાગ પંચમી વ્રત તમામ વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ દિવસે ભોલેનાથ અને નાગ દેવતાની પૂજા કરવાથી ભૌતિક સુખ સુવિધાઓ, રોગકષ્ટમાંથી મુક્તિ અને દરિદ્રતા દૂર થાય છે. જન્મ જન્માંતરના પાપોમાંથી પણ છુટકારો મળે છે. પરંતુ ભક્તો, જેટલા આ દિવસે નાગ દેવતા પ્રસન્ન થાય છે એટલા જ આ પાંચ કામ કરવાથી તેઓ ક્રોધિત પણ થાય છે. આ કાર્યો કરવાથી સમગ્ર જીવનના પુણ્ય સમાપ્ત થઈ જાય છે અને ધનનો નાશ થવાની શક્યતા રહે છે. કારણ કે આ દિવસ ભગવાન ભોલેનાથ અને નાગ દેવતાને સમર્પિત છે. જો આ દિવસે ભૂલ થાય તો ઘરમાંથી માતા લક્ષ્મી હંમેશ માટે ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મી વિના જીવન કષ્ટમય બની જાય છે. આથી ભક્તો, આ દિવસે શું કરવું અને શું ન કરવું તે જાણવું અત્યંત જરૂરી છે. જો નાગ પંચમીના દિવસે નાગ દેવતા અથવા ભોલેનાથ પ્રસન્ન થાય તો તમારું જીવન બદલાઈ શકે છે અને મૃત્યુ બાદ વૈકુંઠ ધામની પ્રાપ્તિ પણ થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર આ નાગપંચમી તિથિ અત્યંત પુણ્યપ્રદ અને મંગલકારી દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે કેટલાક એવા કાર્ય છે જેને કરવાનું વર્જિત માનવામાં આવ્યું છે. આવું કરવાથી વ્યક્તિને જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ભગવાન ભોલેનાથની નારાજગી તથા માતા લક્ષ્મીના ક્રોધનો પણ સામનો કરવો પડે છે. આવો જાણીએ કે નાગપંચમી વ્રતના અતિ પાવન અને પવિત્ર દિવસે કયા કાર્ય છે જેને ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, સૌથી પહેલું કાર્ય છે તે માતા તુલસી સાથે જોડાયેલું છે. હા મિત્રો, નાગપંચમી વ્રતના દિવસે મહિલાઓ ભૂલથી પણ વાળ ખોલીને માતા તુલસીની પૂજા ન કરે, કારણ કે જે સ્ત્રીઓ વાળ ખોલીને ભગવાનની પૂજા કરે છે તેમને પુણ્યની પ્રાપ્તિ થતી નથી, પરંતુ ઉલટાનું દોષ લાગી શકે છે. કારણ કે માતા તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. ભગવાન વિષ્ણુની પૂજામાં માતા તુલસીના ભોગ સિવાય બીજો કોઈ ભોગ સ્વીકારતા નથી. આ ઉપરાંત જો તમે માતા તુલસીમાં પાણી અર્પણ કરી રહ્યા છો તો આ વાતનું ધ્યાન રાખવું કે પાણી તમારે સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી નથી આપવાનું.
તથા સાંજના સમયે દરરોજ માતા તુલસી આગળ એક દીવો અવશ્ય પ્રગટાવવો. ચાલો જાણીએ બીજી ભૂલ વિશે, જે નાગપંચમી વ્રતના દિવસે ન કરવી જોઈએ. આપણા ધર્મશાસ્ત્રોમાં સ્પષ્ટ લખેલું છે કે નાગપંચમી વ્રતનો દિવસ સ્વયં ભગવાન ભોલેનાથ અને નાગદેવતા માટે સમર્પિત છે. એવા સમયમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ નાગપંચમી વ્રતના દિવસે માંસમદિરાનો ઉપયોગ કરે છે, તો તે વ્યક્તિ સાત જન્મ સુધી વંશહીન થઈ જાય છે અને એવા લોકો આકસ્મિક અકસ્માતોના શિકાર પણ થઈ શકે છે. તેથી નાગપંચમી વ્રતના દિવસે મહિલાઓ અને પુરુષોએ તામસિક વસ્તુઓનો ઉપયોગ ન કરવો અને ન તો પોતાના ઘરના કોઈ સભ્યને કરવા દેવો. આ દિવસે લોખંડ અથવા લોખંડથી બનેલી વસ્તુ કોઈને આપવી નહીં. તામસિક વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ. આમ કરવાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો થઈ જાય છે. ત્યારબાદ મિત્રો, આગળની ભૂલ ખાસ કરીને ભૂલથી પણ તમારે ન કરવી જોઈએ. માનવામાં આવે છે કે આ ભૂલ કરવાથી મોટી મુશ્કેલી ઊભી થઈ શકે છે. નાગપંચમી વ્રતના દિવસે એવું કોઈ કામ ન કરો જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવી જાય. આ દિવસે દંપતીએ પરસ્પર સમરસતા અને પ્રેમથી રહેવું જોઈએ. કોઈપણ પરિસ્થિતિમાં નાગપંચમી વ્રતના દિવસે પતિ પત્નીએ એકબીજાના નજીક ન આવવું જોઈએ, કારણ કે આ દિવસે બનેલા સંબંધથી જન્મેલ સંતાન અસ્વસ્થ થઈ શકે છે. તેથી આ દિવસે બંનેએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ નાગપંચમી વ્રતના દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન કરવાનું પણ ટાળવું જોઈએ. સ્ત્રી કે પુરુષ કોઈએ પણ નખ અને વાળ કાપવાથી તથા વાળ ધોવાથી બચવું જોઈએ. આ દિવસે વાળ ધોવાથી કુંડળીમાં ચંદ્રમાનો ભાવ નબળો થાય છે, જેનો વ્યક્તિના આર્થિક જીવન પર ખૂબ ખરાબ પ્રભાવ પડે છે. વ્યક્તિને સતત હારનો સામનો કરવો પડે છે. નાગપંચમી વ્રતે વાળ ધોવાથી વ્યક્તિ કંગાલ પણ થઈ શકે છે. ચાલો મિત્રો, હવે જાણીએ ત્રીજી ભૂલ વિશે, જે આ નાગપંચમી વ્રતના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ. આ નાગપંચમી વ્રતના દિવસે તમારે મનને શાંત રાખવું જોઈએ. આ દિવસે કોઈ સાથે ઝઘડો કે કલહકલેશ ન કરવો જોઈએ. વ્રતમાં ભગવાન ભોલેનાથના ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો જોઈએ અને કાળા રંગના વસ્ત્રોનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે પૂજન દરમિયાન લાલ અથવા પીળા રંગના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે મિત્રો, તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે ક્યારે પણ ચપ્પલ જૂતા ન રાખવા જોઈએ.
ઝાડુ પણ ન રાખવું જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય દરવાજા પાસે ઝાડુ મૂકી દે છે અથવા ચપ્પલ મૂકી દે છે, તો માતા લક્ષ્મી તરત જ પાછા ફરી જાય છે અને માતા લક્ષ્મી ક્રોધિત અવસ્થામાં પરત ફરે છે. જેના ઘરે માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી, ત્યાં તેમની મોટી બહેન દરિદ્રતા પ્રવેશ કરે છે. તમે જરૂર જોયું હશે કે લગભગ દરેક માણસ પોતાના ઘરના મુખ્ય દરવાજા પાસે લીંબુ અને લીલા મરચાં લટકાવી રાખે છે. પણ કેમ રાખે છે, તેનું કારણ શું છે મિત્રો? લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનો આહાર છે અને જ્યારે તેને પોતાનો આહાર મુખ્ય દરવાજા પાસે જ મળી જશે, તો તે તમારા ઘરમાં, ખાસ કરીને રસોડામાં પ્રવેશ નહીં કરે. આ કારણે મોટા ભાગના લોકો કહે છે કે અમે મહેનત તો કરીએ છીએ, પરંતુ તેનું ફળ મળતું નથી અને ઘરે લક્ષ્મી પણ આવતી નથી. તો તેનું કારણ એ છે કે આવા ઘરમાં ક્યારેય લક્ષ્મી આવતી નથી. બીજું કારણ એ છે કે ઘરમાં ખંડિત મૂર્તિની પૂજા થતી હોય છે. મોટા ભાગના લોકો ખંડિત મૂર્તિની પૂજા કરતા રહે છે, પરંતુ જેના ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે ત્યાં ક્યારેય દેવદેવતાઓનું નિવાસ થતો નથી. ચાલો મિત્રો, હવે જાણીએ કે નાગપંચમી વ્રતના દિવસે કયા બીજા કાર્ય છે જે તમારે ન કરવા જોઈએ. પરંતુ તે પહેલા મિત્રો, આપ સૌને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા હો તો મોટિવેશન ટોક એન્ડ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને એક લાઇક જરૂર કરો. સાથે જ તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખો. ચાલો મિત્રો, હવે જાણીએ કે શ્રાવણ સોમવાર વ્રતના દિવસે અને નાગપંચમીના દિવસે કયા પાંચ કામ ન કરવા જોઈએ. નંબર એક, ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરો. પૂજ્ય ગુરુજી કહે છે કે નાગપંચમી વ્રતના દિવસે દાનપુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓનું દાન આ દિવસે અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈને સરસવના તેલનું દાન કરો છો તો માતા લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. આ દિવસે સોનાનું દાન પણ વર્જિત છે. સાથે જ લોખંડ અથવા લોખંડથી બનેલી વસ્તુઓ પણ આ દિવસે અથવા શનિવારે કોઈને પણ ન આપવી જોઈએ.
આગળનો નિયમ એ છે કે તામસિક વસ્તુઓ જેમ કે માંસ અથવા મદિરાનું દાન આ દિવસે ભૂલથી પણ ન કરવું. આથી કુંડળીમાં શુક્ર અને લક્ષ્મીનો પ્રભાવ નબળો થાય છે. આ દિવસે પતિ પત્નીએ પરસ્પર વિવાદ ન કરવો જોઈએ, કારણ કે આથી દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ વધી શકે છે. આ દિવસે કાળા રંગની વસ્તુઓનું દાન પણ ટાળવું જોઈએ. આગળનો નિયમ એ છે કે આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે અને જે ઘરમાં મહિલાઓનું અપમાન થાય છે ત્યાં લક્ષ્મીનું વાસ થતો નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં જ દેવતાઓ નિવાસ કરે છે. નાગ પંચમીના દિવસે માંસાહાર અને મદિરાનું સેવન સંપૂર્ણ રીતે વર્જિત છે અને આ દિવસે સાત્વિક ભોજન કરવું શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આ દિવસની પૂજા આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાનો અવસર છે અને જે વ્યક્તિ સાચા ભાવથી નાગ દેવતાની પૂજા કરે છે તેને બધા જ સાંસારિક સુખોની પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. નાગ પંચમીના દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધતા જરૂરી માનવામાં આવી છે અને ખાસ કરીને બાળકો પ્રત્યે કોઈ નકારાત્મક ભાવના ન હોવી જોઈએ, કારણ કે આપણા ધર્મમાં બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. આ દિવસે ક્રોધ, દ્વેષ અને પ્રતિશોધ જેવા ભાવોથી દૂર રહીને પ્રેમ, કરુણા અને સહિષ્ણુતાનો ભાવ રાખવો. આ દિવસે મોટાઓનું સન્માન, ખાસ કરીને વૃદ્ધ મહિલાઓની સેવા અને ગાયોને પાણી પીવડાવવું અત્યંત પુણ્યદાયક ગણાય છે. શાસ્ત્રો અનુસાર એક વાર પણ શ્રદ્ધાથી ગૌ માતાની પૂજા કરવાથી એક હજાર અશ્વમેઘ યજ્ઞના બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે, કારણ કે ગૌ માતાના શરીરમાં ત્રીસ કરોડ દેવી દેવતાઓનો નિવાસ હોય છે. જો તમે મહિલા હો અને નાગ પંચમીનું વ્રત તમારા માસિક ચક્ર દરમિયાન આવી રહ્યો હોય તો ગભરાશો નહીં. તમે ફળાહાર અથવા ઉપવાસ રાખી શકો છો, પરંતુ પૂજા ન કરવી અને પૂજન સામગ્રીને હાથ ન લગાવવો. નાગ પંચમીના દિવસે મન શાંત રાખવું અને પોતાની જાતને સકારાત્મક વિચારો સાથે જોડવું. કોઈ સાથે પણ ઝઘડો કે વિવાદ ન કરવો, કારણ કે આ દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત શુભ ગણાય છે અને શાંત, સંયમિત અને સાત્વિક જીવનનો પ્રભાવ આપણા ભાગ્ય પર સીધો પડે છે.
મિત્રો, જો તમને અમારો આ વિડિયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરવાનું બિલકુલ ન ભૂલશો. અને જો તમે પહેલી વાર અમારી ચેનલ પર આવ્યા હો તો સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો અપલોડ કરીએ ત્યારે તેની જાણકારી તમને તરત મળી જાય. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય નાગદેવતા જરૂરથી લખજો.